જો આજે દવા છાંટવાનું ચાલુ કર્યું આમાં. આજે જરાક વરાપ થઈ ને એટલે આમ હાયલા જેવું. જો ઓલી ચકલી કયું નહીં આમાંથી ને ઓલા તાંતણા તોડી જાય, સુગરી કહેવાય ને, ઓલો બાવળામાં ટીંગાતા હોય માળા, એ જો કયું નહીં એમાં આવે છે, નારિયેલુના લઈ જાય. આગળ ઓલા ઘરેથી આવતો હતો આમ નંદીની અહીં બાંધી હતી, આ જે પીઢીઓ હે ને થાંભલી, એમાંથી ઢાળી લીધું, આ પૂગી ગઈ હતી ને કે બાંધો જ બે. હવે ઉતામળમાં પછી હે ને મેં વીડિયો શૂટ ના કર્યો. બાંધે ને એટલે નોખી પાડવી અઘરી છે. આમ કંઈ ના કરે, પણ આ જો મોકરી થઈ જાય ને તો બીજા ઢોરનું પૂરું. એટલે પછી અહીં બાંધી દીધી. હવે અમે ખોયાનો ટાઈમ થઈ ગયો છે બધીને ખોળનો. આજ ખીલીઓ જરાક ખોડવાની હે, ખીલા મતલબ. અમારે નવી ગમણ કરી એમાં તો કડા હે, પણ હજી પહેલેથી હે ને અહીંયા ખીલા કાઢી નાખે કંઈક કંઈક, એટલે ખોડવા પડે. અમે હે ને એક તો વા નથી, પણ ત્યાં હે ને ઝીણકા ઝીણકાની બાંધી એટલે પાણે બાંધી દઈએ, ત્યાં નથી ખોડવો. એક અહીં ખોડવાનું. હા, કડવું હતું પણ ભેંસને બાંધીને કડવું કાઢી લીધું. એટલે જો ઓલી આપણે ઓલો દાઢો હોય ને ખોડી દીધો, ન્યાય ખીલો ખોડવો જોઈએ. ને એક બાર હે બદામ હેઠ, જો એક બદામ પડી. આ એટલે મીઠી ન હોય, એક ફેર મેં ચાખી હતી, પડી હતી. આના પછીની મીઠી થાય, આપણે માંડવી નીકળવાનો ટાઈમ થાય ને ત્યાં. ત્યાં થોડું ઘણું મેં હમું કર્યું હતું. આ પાણા એટલા ગોઠવા ને ઓલું બધો કદડો કાઢ્યો, બ્લોક થઈ ગઈ, કારણ કે ચોમાસામાં આની જરૂર પડતી ન હોય, આપણે ખેતરમાં પાણી ના પાય એટલે બ્લોક થઈ ગઈ. એટલે આ ઢોર રહેવા ના દે, આ કરીએ તો ખરું, આ પાકું કરીએ ને તો જ થાય. ખીલા જો અહીં બે ખોડવા પડશે હજી. એટલે હું બહાર આમ છાયાનો છાંયો ને ખુલ્લાનું ખુલ્લું એવું હે. એ આજે પણ વાઢવા નીકળી ગયા છે બધાય ઓલે હેઠે. આપણે તણક ભારે તો કરવાની જ રેગ્યુલર આપણે ચોમાસું હોય એટલે, બાકી તો ખેતરમાં હેઠે જવા પડતું જ ના હોય. બાકી આવી કે છે આપણી માંડવી.
અડધું ચોખ્ખું કરી લીધું આપણે. ને માંડવી જો આપણી એવું ને માંડવી છે. દવા છાંટવાનું હાલે છે, મારે એટલી લઈ જવાની છે. જો પાંચક થયા છે, ખડ વાટીને આવી ગયા છે. ત્રણ ચાર, ત્રણ ભારી વેઠીને બે ભારી પપ્પાએ વેઠી. અહીં વાઢનું ખડ એ થોડુંક છે આપણે એક બે દીનું. હાથે ધોયા નથી મેં, હું ડાયરેક્ટ અહીંયા આવીને પોરો ખાવા બેસી ગયો. હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી પી લઈએ ને ધવાડીને એવું બધું ચાલુ કરી દીધું છે. આપણે અહીંયા બી માંડવી છે, આ ઘરની માંડવી છે, આ એ જોરદાર છે. વરસાદ થયો ને એટલે કલર પકડ્યો છે ફૂલ બધી માંડવી આપણી. ક્યાંક પીરી દેખાય પણ એ થઈ ગયા છે. કાલે પાણી થઈ રહ્યું હતું એટલે આમાંથી પેલા આ ભર લઈએ, અહીંયા ઢોરનો કુંડો ભરાઈ જાય, પછી અહીંથી પાછું આ જાય. આપણે મોટર છે, મોટર આપણી બરી ગઈ હતી. હું પ્રશ્નથી બરી નહોતી ગઈ પણ ઉપરથી નહોતી, પાવર સામો ધક્કો મારતી હતી. એટલે આ બીજી લઈ આવ્યા છે, દુકાનવાળાએ આપી છે, રિપેરિંગ વાળાએ. આપણી હમી થઈ જાય પછી આ મૂકી આવશું અને ઓલી લઈ આવશું. અમારી મોટર અવાજ બહુ કરતી એટલે અટાણે આપણે એકદમ સાયલેન્ટ લાગે અત્યારે. હજી આટલું કનેક્શન હે, ચાલુ કરી દઈએ. અહીંયા એક સ્વિચ આપણે ઉમેરવાની છે, અત્યારે તો છેડા નાખવા પડે. સ્વિચ હોય એટલે ડાયરેક્ટ ચાલુ કરવાની રહી. કાયમ એક એક ટાંકો ચડાવી દઈએ ને તો હાલી જાય આપણે, પછી ઉપાધિ નહીં. બને એટલી સગવડ હોય તો સારું, ન કરે હમણાં અમુક ઘણા એરિયામાં લાઇટ નહોતી ત્રણ ચાર દી આપણે સાતમ આઠમમાં, ત્યારે બહુ મુશ્કેલી થઈ છે. આપણે તો લાઇટની સગવડ છે એટલે કંઈ વાંધો નહોતો આવ્યો આપણે. એટલે ઓલા ઘરે ટાંકા ખાલી થઈ ગયા તમે કંઈ આમ ટેન્શન નહોતું, કારણ કે અહીંયા આપણે કનેક્શન ચાલુ જ છે, હજી ટાંકો ઉતાર્યો નથી. ઓલા ઘરે નવા ચડાવ્યા અને અહીંયા રાખ્યું જ છે ફિલ્ટર ને બધું હે. ક્યારેક આમ માણસ કે કંઈ બધું હોય આપણે મજૂર બજૂર, ત્યારે ચાલુ કરી દઈએ અહીંયા પણ. કેમ પણ મમ્મીનો પ્લાન અહીંથી આપણે ડાયરેક્ટ ચીકુડીમાં જાહે. વહેલો વહેલો હેઠે જાજો ફેલાઈ ગયેલ છે, પણ હવે ઉપર ચડાવવાનો પ્લાન છે એટલે દોરી બાંધી દીધી છે. અને હે ને આમ થોડો થોડો આધાર કાંઈ એમ દેતો જવો પડે. એટલે આમ રાખી દીધું ને હાંસા હે એટલે એમાં પકડ બનાવેલા હે નહીં. ને બે ત્રણ દિવસ તો આમ અડી જાય હે, વહેલો વધે બહુ. આપણે થોડુંક ઇન્સ્ટોલેશન કર્યું છે નવું. આ જો વાયર નાખી છે, આમાં લીધી છે સિંગલ ફેસ મોટર. હવે આપણે ઓલા ઘરે ટાંકા ભરવા હોય એટલે કાયમીનો આવો એક ટાંકો તો ભરવો જ પડે, એટલે ઘા ભેરું પાણી ઉપાડીએ. હવે નળી ઝીણકી પડે છે, એ નળી બીજી નાખવાની છે આપણે મોટી.
અત્યારનો લુક એવો ને હે, અને ખડ વાઢવા નીકળ્યા અત્યારે આમ પાછા. સવારે આ બધું ચોખ્ખું કર્યું તો અહીં હવે આગળ બાકી છે. અત્યારે 6 થયા છે, કારણ કે તડકો હતો એટલે ટાઢા પોરના નીકળ્યા. એક બારી આવી ગઈ છે, હજી બે ત્રણ લેવા જ આવી. થોડુંક ત્યાં સાફ કરવાનું હોય, એ કરવાનું હોય. લઈ લીધી છે બાકસ. બાપા અત્યારે ટીવી જોઈ છે. સાંજનો ટાઈમ થવા આવ્યો. હજી બે લુગડા લઈને એક્સ્ટ્રા જવું છે, એટલે હું એક ફેરામાં આવી જાય બધું. હવે જો આટલું ચોખ્ખું કર્યું, આ નેદ ઓલો નેદ હું જવડા પડ્યા હતા કેદીના, ને ઈકાડું ને બધું ચોખ્ખું કરી લીધું. પાણી પાવું હોય ને માંડવીમાં, હવે કદાચ વરસાદ ના થાય તો. આપણું બધું કનેક્શન છે અહીંથી. તો આજની ડ્યુટી આપણી પૂરી. અત્યારે ચારક ભાઈ જેવું કર્યું, સવારે બેગ ભરી જેવું કર્યું, એટલે હું હવે વરાપ છે અને ખડ જાજુ નથી, બધા હેડા એક ફરી ચોખ્ખા કરી લઈએ ને પછી કંઈ ટેન્શન નહીં.